રામ રામ બધાને. તો હું આજે આપણા સમક્ષ લઈને આવ્યો એક એવી કથા કે જેમાં શૌર્ય છે, ઇતિહાસ છે અને ખુમારી છે. આ કથાનું નામ છે હાવજની ખાંભી. બખરલા ગામમાં એક એવો સમય આવ્યો કે રાતે માણસો સૂતા નહોતા, કારણ કે એક ડાલા મથો હાવજ કે જેણે વાડી વિસ્તારમાં સંપૂર્ણ કાળો કેર વરસાવી દીધો હતો. બરડા ડુંગરની ઘેરી ઝાડીઓમાં અને કરાળ કંદરાઓમાં ધામો નાખેલો એ હાવજ કાયમ ગામમાં આવે, એક ગાયને ફાડે ને ખાય અને લોહિયાર મોઢે પાછો વયો જાય. અને ગાયો પણ કેવી કે ખડેડે ઉમાં નથી દૂધ માતા, સદા સમૃદ્ધિ રેલતી સુખદાતા, એવી તો ગાયો. ને કઈ કઈ તો કે જાંબલી, કાબરી, રોજી, બાહોળ, બોડકી, નીરડી, મૂંજડી, ખેરડી, માકડી ને દરેક આંસરે પાંચ પાંચ હેર દૂધ આપતી. એક ગાય હાવજનો કોરિયો બને એટલે ધણીના હૈયે આગ લાગે, આંખોથી શિયાર શિયાર ધાર આંસુ વયા જાય. પરંતુ આ ડાલા મથા હાવજને સમજાવે કોણ? કોણ એની કહેવા જાય કે ભાઈ તારું મોં ગંધાય હે? એ તો ગર્જના કરી, છાતી તાણી, કહેવારી ઝુલાવતો ઝુલાવતો ધબધબ કરતો ગામમાં આવે ને ગાયને મારે ને ભક્ષ કરે ને લોહિયાળ મોઢે પાછો વયો જતો. એના આવતા જ ગામમાં હાહાકાર મચી જતો. લોકોને તો છેડાથી પાછું વળી જવાનું પણ ડર લાગે. એ સમયમાં હતો એક મેર જુવાન, વણઘો ઓડેદરો. ગેંડા જેવી કાયા, હાથી જેવી ભુજાઓ અને ગજ એક પોળી છાતી અને બરછી જેવી મૂછ. વણઘાના હૈયામાં બળતરા આવી ને ઊભો થઈને બોલ્યો, બરડા ડુંગરનો એ કૂતરો મારા જીવતા ગામમાં ત્રાસ કરે તો તો મારી માઈ નવ મહિના ખોટો ભાર ઉપાડ્યો. એમ કહી ને એણે ઊંટના પાછાળ જેવી તલવાર ઉતારી, કમરી ભેટ કહે ને કહાના ભાણા જેવી પાઘડી વારે ને બબ્બે હેરના જોડા પહેરે ને ધબધબ ડગલા ભરતો ગામને બહાર નીકળ્યો. જ્યાં બહાર નીકળ્યો ને જાતો હતો ને ત્યાં ગામનાઓને ખબર પડી. તો ના ગામના ચોરે યુવાનોએ ને ગામવાળાએ બધાએ એને કીધું કે વણઘા, દીવો લઈને કૂવામાં ન પડાય, તું રહેવા દે, એના હાંભા અખતરા ન હોય, એ હાવજ છે, કૂતરાને. પણ વણઘો કહે કે આજ નહીં તો કાલ કાળના મોઢામાં તો જવાનું જ છે, તો સાતી કાઢીને જવાય એવો પરાક્રમ કરે ને શું કામ ન જાય? એવું તો એનું શૌર્ય હતું. વણઘો વગડામાં ઢુવાની આડે હતાઈ ગયો ને બપોરની ગરમી એટલી કે ધરતીમાંથી હાવ અગ્નિ નીકળે એવો વાસ. ના એ આડો હતાઈને જોતો હતો ત્યાં ત્યાં જોયું ત્યાં સરતી સરતી ગાયો હતી, એણી મોઢું ઊંચું કર્યું, કારણ કે હાવજ આવતો હતો તો એને હા વેગો. તો વણઘે જ્યાં જોયું ને ત્યાં ડુંગરના અડાબીડ ગાળામાંથી હાવજ આકોરા નાકોરા વયો જ આવતો હતો. ભૂંડા જેવું ડાલું, કહેવારી ઝુલાવતો ને હાવણા જેવી પૂંછડીને વર ચડાવતો ચડાવતો આવતો હતો. એના હાટું બે એક લાઈન લખેલ હે કે કેવી એની આંખ ઝબૂકે, વાદળમાંથી વીજ ઝબૂકે, જાણે બે અંગાર ઝબૂકે, હીરાના શણગાર ઝબૂકે, જોગંદરની જાળ ઝબૂકે, વીર તણી જંજાળ ઝબૂકે, ટમટમતી બે જ્યોત ઝબૂકે, સામે ઊભું મોત ઝબૂકે, ડુંગર જાણે ડાચા ફાડે, જોગી જાણે ગુફા ઉઘાડે, જમરાજાનું દ્વાર ઉઘાડે, પૃથ્વીનું પાતાળ ઉઘાડે, બરછી સરખા દાંત બતાવે, લસલસ કરતી જીભ ઝુલાવે.
ગાયો પૂંછડા લઈને ગામ તરફ ભાગી ને હાવજ છ છ વાંભ લાંબી ડગલા ભરતો ભરતો એની વાહે દોડ્યો ને સેલી ગાયને એની પરાસટ મારે ને ઢગલો કરી નાખી. વણઘાના અંગે કારમી ધ્રુજારી છતાંય પણ એ એણી તલવાર લીધી ને હાવજ તરફ ભાગ્યો ને હાવજ ઉકવાટો કરે તો ડુંગર ધ્રુજે ઉઠે. પણ વણઘો વણઘો એક ઈંચય નો હિલ્યો નથી. વણઘાએ એક ઘા ઝીકો, હાવજ ચુકાવે ગો, બીજો ઘા ઝીકો, હાવજ ચુકાવે ગો ને જ્યાં ત્રીજો ઘા મારવા જતો હતો ને તાતા વણઘાના પેટમાં હાવજે એક પંજો માર્યો ને આંતરડા બહાર આવે ગયા. પણ વણઘો હાર્યો નહીં. એણે હાવજની કહેવારી પકડે ને ત્રીજો ઘા સીધો ડોકમાં અડધે સુધી તલવાર ઘુસાડી દીધી. હાવજ નાના ઢળે પીડ્યો ને વણઘાનો હંસલો ન્યા ન્યા ઉડી ગયો. પણ એ કેસરીને મારીને નર કેસરી મરાણો. એના દોહા હે બે ત્રણ. બખલા તણા બંકણા મરદ વણઘા મેર, શેર માથે સવા શેર કહેવત તે હાસી કરી. પછી એ દિવસથી લોકોએ વણઘાને હાવજનું બિરુદ આપ્યું અને જે જગ્યાએ હાવજને માર્યો હતો એ જગ્યાને અત્યારે હાવજની ખાંભી કહેવામાં આવે છે. એ છે એક મેર યુવાનની અખૂટ હિંમતનું સ્મારક.